શું તમે જાણો છો કે આ નાનું લાલ ફળ તમારા શરીરને અંદરથી યુવાન બનાવી શકે છે? હા મિત્રો, સ્ટ્રોબેરી માત્ર સ્વાદિષ્ટ જ નથી, પણ આરોગ્ય માટે એક ચમત્કારી ફળ છે. આજના વિડીયોમાં આપણે જાણીશું સ્ટ્રોબેરીના એવા ફાયદા જે જાણીને તમે આજથી જ તેને ખાવા શરૂ કરી દેશો. વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે છેલ્લે હું તમને જણાવીશ સ્ટ્રોબેરી ખાવાની સાચી રીત. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ગુજરાતી હેલ્થ ટિપ્સ ચેનલ પર. આજે આપણે વાત કરીશું સ્ટ્રોબેરી વિશે સંપૂર્ણ માહિતી, પોષક તત્વો, આરોગ્યના ફાયદા, વજન ઘટાડવામાં ઉપયોગ અને ખાવાની સાચી રીત. ચાલો શરૂ કરીએ. સ્ટ્રોબેરીમાં શું છે ખાસ? સ્ટ્રોબેરીમાં ભરપૂર માત્રામાં હોય છે વિટામિન સી, સંતરાથી પણ વધુ, એન્ટીઓક્સિડન્ટ્સ, ફાઇબર, ફોલેટ, પોટેશિયમ. આ બધા તત્વો મળીને શરીરને બીમારીઓથી બચાવે છે અને એનર્જી આપે છે. માત્ર 100 ગ્રામ સ્ટ્રોબેરીમાં લગભગ 32 કેલેરી હોય છે, એટલે કે ડાયટ માટે બેસ્ટ. સ્ટ્રોબેરીના 7 મોટા ફાયદા. Immunity મજબૂત કરે. વિટામિન સી શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. હાર્ટ હેલ્થ માટે ઉત્તમ. સ્ટ્રોબેરી કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને બ્લડ પ્રેશર કંટ્રોલ કરે છે. ત્વચા પર ગ્લો લાવે. એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને યુવાન રાખે છે અને ઝુર્રીઓ ઘટાડે છે. વજન ઘટાડવામાં મદદરૂપ. ફાઇબર વધારે હોવાથી ભૂખ ઓછી લાગે છે અને વજન કંટ્રોલમાં રહે છે. ડાયાબિટીસ માટે મદદરૂપ. લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોવાથી બ્લડ શુગર ઝડપી વધતું નથી. પાચન સુધારે છે. ફાઇબર પાચન ક્રિયા સારી રાખે છે. કેન્સર સામે રક્ષણ. એન્ટીઓક્સિડન્ટ્સ શરીરમાં ફ્રી રેડિકલ્સ ઘટાડે છે. સ્ટ્રોબેરી કેવી રીતે ખાવી? સવારમાં ખાલી પેટે સ્મૂથી અથવા મિલ્કશેક, ફ્રૂટ સલાડમાં અથવા દહીં સાથે મિક્સ કરીને પણ ખાઈ શકો. હંમેશા સારી રીતે ધોઈને જ ખાવું, વધુ પ્રમાણમાં ન ખાવું. દિવસમાં 5થી 7 સ્ટ્રોબેરી પૂરતી છે. તો મિત્રો, સ્ટ્રોબેરી એક નાનું પરંતુ શક્તિશાળી ફળ છે. જો તમે તમારા હાર્ટ, ત્વચા અને Immunity માટે કંઈક કુદરતી શોધી રહ્યા છો, તો સ્ટ્રોબેરીને તમારા ડાયટમાં જરૂર ઉમેરો. જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો સ્ટ્રોબેરી લવર્સ.